મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. આજે ગુરુવાર ચૌદસ અને જો શિવરાત્રિનું વ્રત કરતા હો તો આજે કરવાનું છે. શિવરાત્રિનું વ્રત એ મહાદેવજીનું વ્રત છે, ગુરુનું વ્રત છે. માટે શિવરાત્રિનું વ્રત કરવું હોય તો આજે કરવાનું છે. રાશિ વૃષભ છે આજની, જેના નામના અક્ષર છે બ અને ઉ, જે બપોરે ચાર વાગ્યા સુધી રહે છે આજે. પછી મિથુન રાશિ થાય છે, જેના નામના અક્ષર છે ક, છ અને ઘ. ઓમ શંકરમ ત્ર્યંબકમ મુંડમાલમ શિવમ આશુતોષંભવમ નીલકંઠમ ધરમ શશિધરમ સૂર્યનમ શૈલજાવલ્લભમ પાર્વતી નાયકમ હાલચંદ્રમ નમો નમઃ. ઓમ જ્ઞાનરૂપાય વિદ્મહે ગુરુદેવાય ધીમહિ તન્નો ગુરુ પ્રચોદયાત. આ શિવરાત્રિનો મંત્ર કરજો, શિવની પૂજા કરજો. પણ બહેનોએ જાતે પૂજા ન કરવી, ભાઈઓને પૂજા આપવી. ભાઈઓ દૂધ પાણી ચડાવશે અને ભાઈઓ તો જ અંદર મંદિરમાં પ્રવેશી શકે. જો તેમને સીવેલું કપડું ન પહેર્યું હોય, ધોતિયું પહેર્યું હોય, ગંજી પહેર્યું હોય, ઉપવસ્ત્ર ઓઢ્યું હોય તો જ પુરુષોને મંદિરમાં જવાનો હક છે અને સ્ત્રીઓ તો કદાપી મંદિરમાં ન જવાય. માટે આજકાલ બૈરાઓ ભૂલ કરે છે તો ભૂલ એવી કરતા નહીં, મંદિરમાં જતા નહીં. તમે દૂધ પાણી કે ફૂલ બીલીપત્ર ચડાવતા નહીં, ભાઈઓને આપજો અથવા પૂજારીને આપજો. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય નાથ, જય સિદ્ધનાથ.